નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતી કલાકાર એટલે કે એક્ટર સેજલ પંચાલનું દુઃખદ અવસાન થયું છે. જી હા મિત્રો, તેના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટારો પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે થોડા સમય પહેલાં સેજલ પંચાલે એક પોસ્ટ કરી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે હું જિંદગીથી કંટાળી ગઈ છું અને આવતા જન્મમાં મને એક છોકરીનો જન્મ ના આપે તેવું તે કહી રહ્યા છે અને અને તેમનું નિધન થઈ ગયું છે તેવું જાણવા માટે રાકેશભાઈ બારોટ અને ઘણા બધા લોકોએ પોસ્ટ કરી હતી, જેનાથી ખબર પડી જાય છે કે તેમનું નિધન થઈ ગયું છે. તેમનું કારણ શું છે તે તો જાણવાનું રહે. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. Sejal Panchal એક મોટા ગુજરાતી એક્ટર હતા, જેમણે મહેશ વણઝારા, રાકેશ બારોટ, યુવરાજ સુવાળા અને મોટા મોટા કલાકારો સાથે કામ કર્યું છે અને તેમના બધા ગીતો સુપર ડુપર હિટ જાય છે અને આજે તે આપણી વચ્ચે નથી રહ્યા અને તેના કારણે આપણને ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે તેવું કહી શકાય. પણ મિત્રો, તેમના મૃત્યુની પાછળનું કારણ શું છે તે પણ હું તમને આગલા વિડીયોમાં જરૂર બતાવીશ.